જય શ્રી કૃષ્ણ બધાને. કામથી બહાર જવાનું હતું તો નીકળી ગયા ત્યાં જવા. પહેલાં કરાવી ગાડીને પેટ પૂજા. કામ પૂરું થયું એટલે પહોંચી ગયા શોપીંગ કરવા. બહાર જઈએ ને શોપીંગ ના કરીએ એવું બને ખરું? છોકરાઓ તો ખુશ ખુશ થઈ ગયા. અહીંયાનું કલેક્શન જ એવું હતું કે જોતાં જ લેવાનું મન થઈ જાય. થોડીક વાર તો કન્ફ્યુઝ થઈ ગઈ, શું લઉં ને શું ના લઉં. શાંતિથી શોપીંગ કરી અને પછી ગયા બાજુના store માં. આ store માં નાની છોકરીઓની કટલેરી બહુ જ સરસ મળે છે. કટલેરીની સાથે સાથે અહીંયા ટોયઝનું કલેક્શન પણ હતું. છોકરાઓને તો મજા જ આવી ગઈ. પોતાની ચોઈસના ટોયઝ મળી જાય પછી બીજું શું જોઈએ? શોપીસમાં પણ અહીંયા ઘણી બધી વેરાયટી હતી. અહીંયાનું કલેક્શન બહુ જ સરસ છે. મળીએ હવે પછી. બાય.